તક આપી તે બદલ ધ ઓટલે કાફેના ઓનર મહેશ સરનો અને બુક બામ સિઝન જેઓ ચલાવી રહ્યા છે, જેમના સૂત્રધાર કહો, દિગ્દર્શક કહો, જે પણ કહો તે એવા વિજય સરનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આપ અહીં ઉપસ્થિત રહેલા શ્રોતાગણનો તમામનો તમામ આભાર માનું છું. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો ઘસી ઘસીને ચંદન કરું છું. એક કવિતા દિલથી રજૂ કરીને, એક કવિતા દિલથી રજૂ કરીને મારી માતૃભાષાને હું વંદન કરું છું. આજે મેં કવિતા જે પસંદ કરી છે તેના કવિ છે રમેશ પારેખ અને કવિતાનું શીર્ષક છે ભગવાનનો ભાગ. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા પણ ચોરતા, ટેટા પણ પાડતા. પછી પછી બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરતા અને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા, આ ભાગ ભગવાનનો. સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. ભગવાન રાતે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. પછી પછી મોટા થયા, બે હાથે ઘણું એ ભેગું કર્યું, ભાગ પાડ્યા ઘરના, ઘર વકરીના, ગાય ભેંસ બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. રબ્બીસ રબ્બીસ ભગવાનનો ભાગ. ભગવાન તે વળી કઈ ચીજ છે? સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા અને કહે, લાવ મારો ભાગ. મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા, ઉજ્જડ, એકાદ સૂકું તણખલુંય નહીં. શેના ભાગ પાડો ભગવાન સાથે? આંખમાં જળજળિયા આવ્યા, તે અડધા જળજળિયા આપ્યા ભગવાનને. વાહ વાહ, કઈ ભગવાન મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉજ્જડતાને પંપાળી, મારી ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી.
તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? ભગવાને પૂછ્યું કે હવે કેટલા વર્ષનો થયો તું? પૂરા પચાસનો, હું બોલ્યો. અચ્છા, ભગવાન બોલ્યા, સોમાંથી અડધા તો તે ખર્ચી નાખ્યા, હવે લાવ મારો ભાગ. ને મેં બાકીના પચાસ વર્ષ ટપ દઈને મૂકી દીધા ભગવાનના હાથમાં. ભગવાન છાનામાના રાતે એનો ભાગ ખાય. હું હવે તો ભગવાનના ભાગ બની પડ્યો છું. અહીં જોઉં છું કે રાહ કે ક્યારે રાત પડે ને ક્યારે આવે છાનામાના ભગવાન, ને ક્યારે આરોગ્ય ભાગ બનેલા મને, ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો ઓગળતો.